તું તો તારું મોઢું જ બંધ કરતો નથી.
હા
તને એક જ મારે સાંભળવો. તું નક્કી કરી રહ્યો હતો કે મારે આટલું કહી દેવું છે.
હા સાહેબ, નક્કી એટલે કંટાળીને આવ્યો પૂરે પૂરો સાહેબ, પૂરે પૂરો સાહેબ કંટાળીને આવ્યો હું.
નહીં, ચાલો, કંટાળી નથી આવ્યો. આમ આમ ભાઈ, એટલે કઈ કંટાળી
હા ને સાહેબ, પૂરે પૂરો કોઈ થાય સાહેબ જવાબદાર. દેખો સાહેબ, ભારત છે લોકો વડે લોકશાહી વડે ચાલતો શાસન છે.
એટલે એટલે
હું સાહેબ પ્રિન્સિપાલ સાહેબ પાસે જો સાહેબ વાત હોભળો, મને શું કીધું ખબર હે?
તો આમ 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 બંધ કે તો અહીં નહીં સાંભળો.
તને રસ્ટિકેટ કરીશ તો સસ્પેન્ડ તો સાહેબ મારે નથી કોલેજ કરવી. હું કોઈ હા તો સાહેબ તો કોઈ નહીં, મારે પ્રશ્ન સાહેબ રજૂઆત તો કરવાનો અર્થ જ નથી સાહેબ તમારથી.
આમ સાંભળો, પણ એટલે પણ કહું ને, પણ એટલે કે તું આમ સાંભળ કરવાની રીત જુએ.
ઈ તો સાહેબ આથી તો કેવી રીતે અલા બધા કેટલા વિદ્યાર્થી હો, અલા પ્રશ્ન દાબે નથી દાબતા સાહેબ.
આમાં તને એ એ સાંભળ, એ ભાઈ, ના ના ડફો, અરે પણ સાંભળ તો ખરો. હું એટલે દુનિયાનો દાદો થઈ ગયો. ચાલો આપણો સાહેબ દાદો જ છે. એક મિનિટ મિત્રો, સાંભળ. હું પણ વિદ્યાર્થીઓની, હું પણ વિદ્યાર્થી હતો, એટલે એટલે દાદાગીરી નહીં કરવાની.
સાહેબ દાદો ઉપર હે
હક અને ફરજ પેલું સાંભળી લે.
જે હોય લખીને આપી દે.
હક અને ફરજ એ સિક્કાની બે બાજુ છે.
લખીને થશે કામ.
નહીં નહીં મિત્રો, સાંભળી લો, તમારા હકમાં કઈ તમને તકલીફ પડે તો અમે બેઠા છો.
જે છે લખીને આપ. ખોટો દેકારો નહીં કરવાનો, ગેરશિસ્ત નહીં કરવાની,
દાદાગીરીના વિરોધી છીએ. દાદાગીરીનો પરબતભાઈ પણ વિરોધી છે.
ગેરશિસ્ત નહીં કરવાની.
દુનિયામાં કોઈ દાદો ન હોય, દાદો એક જ હનુમાન દાદો.
ભગવાન છે સાહેબ.
દાદો માત્ર હનુમાન.
હા હા
આવી દાદાગીરી ન ચાલે. તું દાદો છે, દાદાગીરી કરે છે.
તું લખીને આપ.
સાહેબ, હરામ દાદો છે, મારે નહીં દેખો મારો.
નહીં આપણે હું તો આ બાજુ તારા લખણ દાદાનો છે.
હા હા
દાદો ન જુએ, દાદો ન જુએ, દાદો માત્ર હનુમાન મારો.
તું લખીને રજૂઆત કર, પ્રશ્ન હોય. આ ખોટી રીતના આપનાય તું
અરે સાહેબ, અમારે કોઈ પ્રશ્ન અમે તો
રીત નહીં, પણ આ રીત
લખીને આપ, લખીને આપ.
એમએલએ સાહેબ, હવે શાંતિથી તમે વાત હોભળશો સાહેબ.
નથી. હા, તો પણ તું શાંતિથી કહેતો નથી ને.
સાહેબ, અરે સાહેબ, તમે શાંતિથી દેખો સાહેબ.
તું શાંતિ એમને અત્યારે આ બાજુ સાંભળ, બધા એમ કે તું આમ આમ તને સાંભળું છું, પણ પણ કોઈ આવી આવી રજૂઆત રજૂઆત કરતી રીત જુએ.
અરે સાહેબ, એમએલએ તમે હો તો રજૂઆત તમે આગળ કરો. હવે સાહેબ ગેનીબેન ઠાકોર આગળ છે, રજૂઆત અને સાહેબ તમે પાસે તો આવો ને ચેમ્બરમાં સાહેબ, જાહેર પ્રોગ્રામ બેઠા છે તો ખાલી
આમ સાંભળ, એટલે એટલે મારો વાંધો છે. પરબતભાઈ, એ ભાઈ એક મિનિટ, પરબતભાઈ રોજ શુક્રવારે હોય છે. પરબતભાઈ રોજ હોય છે.
પણ સાહેબ તમે રોજ શુક્રવારે હો, પણ સાહેબ અમે ભણવા આવો તો સાહેબ કોઈ ટાઈમ બગાડી સાહેબ સાહેબ હા હા
ભણવા કેટલા ભણો મને ખબર છે, કેટલા ભણો એ ખબર છે મને, કેટલો ભણે મને ખબર છે.
તો સાહેબ અમે અમે રખડા જો, અમે રખડા જો, અમે રખડો જો.
અહીં અહીં કેટલી અહીં કેટલી વાર આવ્યો છું.
હા હા કેટલી વાર સાહેબ દેશ આવો બરોબર.
આ બાબા, આ તારી કોલેજમાં કેટલી વાર આવ્યો છું તો ક્યારે જોયો? હાલો.